ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સોમવારના રોજ જિલ્લામાં પ્રી મોન્સૂન કામના નામે થયેલા ભ્રષ્ટાચાર, જિલ્લામાં પડેલા ખાડાઓને કારણે લોકોને પડતી હાલાકી સહિતના વિવિધ પ્રશ્નો બાબતે કલેક્ટરે આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહીની માંગ કરી. તો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં શહેર પ્રમુખ હરીશ પરમાર, મીડિયા પ્રવક્તા નાઝુ ફડવાલા અને યુવા આગેવાન શેરખાન પઠાણ, પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, મહિલા પ્રમુખ જ્યોતિ તડવી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી સોમવારના રોજ સવારે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેઓએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે થયેલા સામાન્ય વરસાદમાં શહેરો અને જિલ્લાના લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. વિકાસના નામે યોજનાઓમાં વપરાયેલા કરોડો રૂપિયા સામાન્ય વરસાદના પાણી સાથે તણાઈ ગયા છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વસાહતોથી ધમધમતો જિલ્લો છે. જિલ્લામાં દહેજ, વિલાયત, ભરૂચ, ઝઘડિયા, પાનોલી, પાલેજ જેવા વિસ્તારોમાં ઔદ્યોગિક વસાહતો આવેલી કે જ્યાં આવવા જવા માટે જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે, જેને કારણે માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. વધુમાં જિલ્લામાંથી બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે, ડીઆરએફસી અને નર્મદા યોજનાની કેનાલોમાં પણ પૂરતા પ્રમાણમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી, જેને કારણે ખેડૂતોને પાકનું નુકસાન જાય છે. જેનું જરૂરી સર્વે અને સાથે પાણીની નિકાલ વ્યવસ્થા કરવા જે તે પ્રોજેક્ટને ફરજ પાડવી જોઈએ. ભરૂચ, જંબુસર, આમોદ, અંકલેશ્વર જેવા શહેરોમાં નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે લોકોનું સામાન્ય જીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સાધારણ વરસાદથી પાણીનો ભરાવો, ગટરોના ઢાંકણા ખુલ્લા રહેતા અકસ્માતોના બનાવ, કચરાના ઢગલા, સફાઈનો સદંતર અભાવ, વહીવટી તંત્રની અણઆવડત, બેદરકારીથી અને વિકાસના નામે પ્રજાના ટેક્સના પૈસામાં ભ્રષ્ટાચાર થયો છે. જેથી આ તમામ પ્રશ્નો પર ધ્યાન આપીને યોગ્ય કામગીરી કરાય તેવી માંગ કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.